આ અભિજાત શ્રદ્ધાસ્પદ જ્ઞાતિબંધુઓ અને બહેનોને જાજા કરીને જય વિશ્વકર્મા, જય રાંદલ. તારીખ 13/4/2025 રવિવાર, ચૈત્રવદ એકમ, આપણા ઝાલાવાડનું સુંદર મજાનું શહેર સુરેન્દ્રનગર, ત્યાંથી 51 કારના કાફલા સાથે આ દિને, આ શુભ દિને ઇલોરગઢ જવા માટે પ્રસ્થાન કરશે. આ યાત્રાનો હેતુ વિશ્વકર્મા દાદાના માયતમનો પ્રચાર અને પ્રસાર જ હોઈ શકે. બહુ આનંદની વાત છે. અને આ યાત્રામાં 425 ગામનું પાવન જળ એકત્ર કરી અને ત્યાં એનો જળાભિષેક થશે. અને જ્યારે યાત્રા સમૂહમાં હોય, એ સાયકલ પર હોય, પગપાળા હોય કે અન્ય કોઈ વાહન દ્વારા હોય, પણ એક મિલન હોય, મિલન સંબંધો બાંધે, જૂના સંબંધોને વધુ મજબૂત બનાવે અને જે મંજિલે પહોંચતા પહોંચતા મુકામોમાં અન્ય લોકો સાથે પરિચય થાય, અનુભવના પાથા બંધાય. એટલે આ જે 51 કાર યાત્રા વિશ્વકર્મા વંશજોની છે એ તારીખ 14ના રોજ ઇલોરગઢ પહોંચશે. ત્યાં તારીખ 15 એટલે કે બીજા દિવસે યજ્ઞ, ધ્વજારોપણ આવા કાર્યક્રમો કરી અને દાદાના ચરણ સ્મરણ થશે સૌ. આ યાત્રાનું આયોજન સુરેન્દ્રનગરથી વિશ્વકર્મા બાગ રતનપર સુરેન્દ્રનગરના પ્રમુખ શ્રી બાબુભાઈ કરગથરા અને અભિયાનના પ્રણેતા શ્રી દિનેશભાઈ ચારોલા, જેમણે આયોજન કર્યું છે, એમને ખૂબ ખૂબ અભિનંદન. આ યાત્રા સલામત રહે, જે સંકલ્પો સાથે આ યાત્રા નીકળવાની છે એ પરિપૂર્ણ થાય અને દાદાનું માધ્યમ અન્ય સમાજમાં પણ પ્રસરે તેવી આપણે અપેક્ષા રાખીએ અને આનાથી આવી યાત્રાઓ, આવા કાર્યક્રમોથી આપણું સંગઠન વધુ મજબૂત બને અને આપણા એક અવાજની સૌ જગ્યાએ અસર પડે એવી શુભકામનાઓ. દાદાને પ્રાર્થના, રાંદલમાને પ્રાર્થના. જય વિશ્વકર્મા, જય રાંદલ. ધન્યવાદ.